अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આ દુનિયા છે ને, આ દુનિયા, દુનિયા એટલે મધ્યલોક, ઓકે? આમ તો દુનિયા એટલે 6 દેવલોક, 7 નરકલોક અને મધ્યલોક, જેનું ટોટલ સરવાળો 14 રાજલોક, એને દુનિયા કહેવાય, ઓકે? જૈન પરિભાષામાં. હિન્દુ પરિભાષામાં એને 3 લોક કહે છે, ઉર્ધ્વલોક, મધ્યલોક અને અધોલોક. બંને એક જ, બંનેના મિનિંગ એક જ છે, ઓકે? હવે આપણે વાત કરીએ મધ્યલોકની. મધ્યલોકની અંદર 15 કર્મભૂમિ આવી છે. કેટલી? 15. આપણે જેમાં રહીએ છીએ એનું નામ ભરત ક્ષેત્ર છે. એવા કુલ 5 ભરત ક્ષેત્ર છે. કેટલા? 5 ભરત. આપણે જે રહીએ છીએ 6 કોન્ટિનેન્ટલ, એનું એક નામ ભરત ક્ષેત્ર. ખાલી ભારત દેશનું નામ ભરત ક્ષેત્ર નહીં, 6 continental is equal to Bharat ક્ષેત્ર. એવા 5 ભરત ક્ષેત્ર છે. કેટલા? એવા 5 ઐરાવત ક્ષેત્ર છે અને એવા 5 મહાવિદેહ ક્ષેત્ર છે. એટલે કુલ 15 કર્મભૂમિ છે કે જ્યાંથી જીવો જન્મે છે, જીવે છે, ચારે ગતિમાં ભટકે છે અને મોક્ષે પણ જાય છે, ડ્યુ ટુ the કાલચક્ર. હવે મહાવિદેહ ક્ષેત્ર છે એ આ ભરત ક્ષેત્ર કરતા 32 ટાઈમ્સ મોટું છે. કેટલું? મહાવિદેહ ક્ષેત્ર ભરત ક્ષેત્ર કરતા અથવા તો ઐરાવત ક્ષેત્ર, એક ઐરાવત ક્ષેત્ર કરતા, એક ભરત ક્ષેત્ર કરતા મહાવિદેહ ક્ષેત્ર, એક મહાવિદેહ ક્ષેત્ર 32 ટાઈમ મોટું છે. કેટલું? 32 ગણું મોટું. આ તમને ખાલી સ્કેલ ખ્યાલ આવે એટલા માટે હું કહું છું. આ તમે એક્સપ્લેન કરવાનું કીધું એટલે. એ મહાવિદેહ ક્ષેત્રની અંદર કાયમ માટે સતયુગ હોય. શું કીધું? એમાં કાળ બદલાતા નથી. અહીંયા આગળ 1 થી 6 આરા છે અને પછી 6 આરા ચડવાના.
પાંચે પાંચ મહાવિદેહમાં.
પાંચે પાંચ મહાવિદેહમાં કાયમ માટે તીર્થંકર હોય જ અને કાયમ માટે સતયુગ હોય અને ત્યાંથી મોક્ષ માર્ગ કાયમ માટે ખુલ્લો હોય, પરમેનન્ટલી. ત્યાં ક્યારે બંધ થાય નહીં, કારણ કે તીર્થંકર હોય છે, સતયુગ હોય છે. જ્યારે ઉત્કૃષ્ટ કાળ હોય, ઉત્કૃષ્ટ કાળ, ટોપ મોસ્ટ ટાઈમ, ત્યારે બધા જ મહાવિદેહ ક્ષેત્રમાં એક એક મહાવિદેહમાં 32 તીર્થંકર હોય. કેટલા હોય? 32 તીર્થંકર ઇન વન મહાવિદેહ ક્ષેત્ર. પણ છતાંય બે તીર્થંકરો એકબીજાને ક્યારે મળે નહીં.
તો શ્રી સીમંધર સ્વામી પ્રભુ પાંચ પાંચ મહાવિદેહ ક્ષેત્રો હોય તો એ કયા પહેલામાં, બીજામાં, ત્રીજામાં, ક્યાં છે સીમંધર સ્વામી?
આપણે ઈશાન ખૂણામાં છે. હવે આંકડો તો કઈ જ આપી શકીએ, કારણ કે કોઈ નંબર તો કોઈ આપે નથી કે આ પહેલું, બીજું, ત્રીજું.
No, I just for my
આપણે એવું કહી શકીએ મહાવિદેહ ક્ષેત્ર એક છે કે જેમાં સીમંધર સ્વામી રહેશે, પણ એને નંબર કઈ રીતે આપી શકીએ આપણે?
Okay.
પણ because there is no number of 1, 2, 3, 4, 5, આપણને કે આ ભરત ક્ષેત્ર કયો નંબર છે તો આ Number ના કહી શકીએ.
Okay. હા, ઓકે.
યા, પણ one of them out of 5.
Okay.
Okay, પણ ઈશાન ખૂણો છે એવું શાસ્ત્રમાં ઉલ્લેખ છે, ઈશાન. એટલે આપણે આપણા ઘરમાં પણ જ્યારે કોઈ ધાર્મિક સ્થાન રાખવું હોય ને, કે પૂજાનું સ્થાન કે સાધનાનું સ્થાન, તો ઈશાન ખૂણો is the best. Okay, આ તો સામાન્ય વાત કરું છું. એટલે આ મહાવિદેહ ક્ષેત્રની અંદર અત્યારે 4 તીર્થંકરો છે એક મહાવિદેહમાં. કેટલા?
એક
4 છે. એવા 5 મહાવિદેહમાં 4 20 તીર્થંકરો આજે પણ લાઈવ છે. કેવા છે?
લાઈવ.
લાઈવ, જીવતા, એ વિચરે છે. શું છે?
વિચરે છે.
હા, 20 તીર્થંકરો. એમાંના એક મહાવિદેહ ક્ષેત્રમાં રહેલા એક તીર્થંકર, એનું નામ સીમંધર સ્વામી. બટ શા માટે આપણે એમની પાસે પ્રેયર કરીએ છીએ out of 20? That is the question, બૌદ્ધિક પ્રશ્ન કે ભાઈ 20 હોવા છતાં આપણે એક જ સીમંધર સ્વામીને કેમ ભજીએ છીએ? બાકી બધા તીર્થંકર જ છે ને તીર્થંકર is like equal, કોઈ નાનું મોટું હતું, જ્ઞાન તો ઓછું વધતું હોય જ નહીં ને. તો શા માટે આપણે સીમંધર મહાવિદેહ ક્ષેત્રમાં રહેલા સીમંધર સ્વામીને જ ભજીએ છીએ? What is the reason behind? તો કે સીમંધર સ્વામીનો જન્મ એમના આગલા અવતારોમાં આ ભરત ક્ષેત્રમાં થયેલો. તે વખતે એમની ભાવના હતી કે આ ભરત ક્ષેત્રના લોકોનું આત્યંતિક કલ્યાણ થાય, એટલે કે જન્મ મરણના ચક્કરમાંથી છૂટે. આવો એક ભાવ એમનો અહીંયા હતો જ્યારે ભરત ક્ષેત્રમાં જન્મ લીધો તો ત્યારની વાત છે. હવે એ તો ગયા ત્યાં આગળ, પણ એમનો ઋણાનુબંધ, શું કીધું?
જૂનાનું.
ભરત ઋણાનુબંધ, સમજાય છે? એટલે આજે આપણે આ ક્ષેત્રમાંથી મોક્ષે જવું હોય તો આપણા માટે એ સીમંધર સ્વામી ઇમ્પોર્ટન્ટ છે. બરાબર સમજાય છે? તીર્થંકર તો બધા સરખા છે, કોઈ ઓછા વધતા નથી, પણ આ ઋણાનુબંધ છે. જેમ આપણે ઇન્ડિયાથી અમેરિકા આવવું હોય ફર્સ્ટ ટાઈમ, તો અમેરિકામાં તો લાખો ને કરોડો માણસ રહેશે, પણ આપણે કાગળ કોને લખીએ? ઓળખતા હોય એવું આ ઋણાનુબંધ છે, માટે આપણે સીમંધર સ્વામીને ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. બાકી તીર્થંકર બધા સરખા છે, જ્ઞાન દશાય કરીને. એટલે આવા મહાવિદેહ ક્ષેત્રમાં રહેલા તીર્થંકર ભગવાન શ્રી સીમંધર સ્વામી, એમનું આયુષ્ય બહુ લાંબુ છે. એ રામ ભગવાન શ્રી રામ થઈ ગયા તે વખતે એમનો જન્મ થયો હતો અને આવતી ચોવીસીના 7મા અને 8મા તીર્થંકરની વચ્ચે એમનું નિર્વાણ થવાનું છે. ત્યાં સુધી એ આ ભરત ક્ષેત્રના જીવો માટે મોક્ષ માર્ગ માટે ઉપકારી છે.
તો when you say વિચરે છે એટલે લાઈવ વિચરે છે, તો અત્યારે તો આપણે એમને મૂર્તિ સ્વરૂપે જોઈએ છે, પણ એ વિચરે છે તો એમની કાયા ને બધું જે પહેલા શાસ્ત્રોમાં કીધી છે એવી મોટી કાયા ને બધું શાસ્ત્રમાં.
લાઈવ લાઈવ લાઈવ. છે, એવી જ છે, એવી જ છે. કાયા તો ઋષભદેવ ભગવાનની ને એમની બેની સરખી છે, બંનેની સરખી છે.
ઓહો.
500 ધનુષ્યની કાયા એ તો બંનેનું સરખું છે. એટલે આજે જેને મોક્ષે જવું છે એને સીમંધર સ્વામીને ભજો તો તમારે એની સાથે ઋણાનુબંધ, એમને ઋણાનુબંધ હતું જ કે આ ક્ષેત્રના જીવો, એને વ્યક્તિગત નતું, ક્ષેત્રની વાત છે, આ ક્ષેત્રના જીવો. અને તમે ઋણાનુબંધ એની સાથે બાંધો અને તમારી ક્વોલિટી હોય ચોથા એને લાયક, તો તમારો રીબર્થ ચોથા આરામાં થાય. અને તમારો સીમંધર સ્વામી સાથે ઋણાનુબંધ હોય તો જન્મ થયા પછી એમના દર્શન થાય. અને જો તમારું ડેવલપમેન્ટ હોય, તમારી પાસે દર્શન હાઈ ક્વોલિટીનું હોય, તો જોતાની સાથે થોડા સમયમાં તમને કેવળ જ્ઞાન થાય. પણ માત્ર મહાવિદેહ ક્ષેત્રમાં જવાથી, માત્ર એમના દર્શન કરવાથી કે માત્ર દીક્ષા લેવાથી કેવળ જ્ઞાન થાય નહીં.
તો તમે મરીને ત્યાં મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લઈ શકો?
ઓફકોર્સ નરકમાં લઈ શકીએ, દેવલોકમાં લઈ શકીએ, as per our karma. That is no choice, that is the intention.
no, એટલે મને મહાવિદેહ ક્ષેત્રમાં તમે જન્મ લઈ, મને નથી ખબર એટલે હું પૂછું છું.
હા, હું એ જ કહું છું, એટલે ભાવથી તમે અત્યારે બીજ નાખશો તો પછી એ કુદરતનો રોલ છે, તમારો રોલ નથી. તમે નરક ગતિના કર્મ વાંચશો તો તમારી ચોઈસ નથી તમારે જવું કે ના જવું, એ તમને લઈ જશે.
તો જેમ કે છે, તમે કીધું કે તમારી આપણી ચોઈસ નથી હોતી ક્યારે,
એટલે કર્મના આધારે, કર્મ બાંધ્યા પછી ચોઈસ નથી, પછી કુદરતનું કામ છે.
પણ તો કે છે કે સમ્યક દર્શન જો પ્રાપ્ત થાય તો તમારો ક્યાં તો 3 ભાવે મોક્ષ થાય, ક્યાં તો મેક્સિમમ 15 ભાવે મોક્ષ થાય. તો સમ્યક દર્શન તમને થયું છે, તમે અગેન કીધું લાઈક આત્માની અનુભૂતિ, અનુભવ થાય તો તમને ખબર પડે છે કે અનુભવ થયો છે.
હા, બરાબર.
એવી રીતના સમ્યક દર્શનનો અનુભવ એ શું વસ્તુ છે અને તમને કેવી રીતના કોણ, કારણ કે આ બધું તો અંદરની વસ્તુ છે, જ્ઞાની કદાચ કહી શકે એના અનુભવથી, પણ તમે પ્રત્યક્ષ જ્ઞાનીને લાઈક ગુરુદેવને હું ઇન્ડિયા જઉં ત્યારે મળું, ક્યાં તો અહીંયા આવે ત્યારે, પણ ડે ટુ ડે લાઈફમાં how do you know, તમારા વ્યવહારથી તમને ખબર પડે કે તમે ચેન્જ થયા છો, તમારામાં સમજ વધારે આવી ગઈ છે.
યા, ઓફકોર્સ, યા યા બરાબર છે.
તમે કીધું સંજોગો જેમ આવે એમ you just accept it. તો એવું સમ્યક દર્શન એ થયું એ કેવી રીતના ખબર પડે? સમ્યક દર્શનના ગુણો એવા કયા છે?
કહું છું, સમ્યક દર્શન પછી ત્રણ ભાવ નથી, પણ સાયક સમકિત પછી ત્રણ ભાવ છે. હું જરા કરેક્શન કરું છું. સમકિત પછી લાખો અવતાર બી થઈ શકે, લાખો અવતાર, પણ ઓફકોર્સ સમકિત થયા પછી સમકિત જતું નથી, પણ એ ઉપસમ સંકિતમાં કન્વર્ટ થઈ જાય. શું થઈ જાય?
ઉપશમ છે.
ઉપસમ. ઉપસમ એટલે કવર્ડ, ડિસ્ટ્રોય ના થાય પણ કવર થઈ જાય. એનીવે, સમકિત એ આધ્યાત્મ માર્ગની બિગિનિંગ છે. સમકિત એટલે હું કોણ છું એ જાણવું. શું કીધું?
હું કોણ છું?
જાણવું.
અને આ જગત કયા આધારે ચાલે છે એ જાણવું, એનું નામ સમકિત કહેવાય. સમકિતનું બીજું નામ છે સમ્યક દ્રષ્ટિ અને સમ્યક જ્ઞાન. આ બેનો સરવાળો, એનું નામ સમકિત. સમ્યક જ્ઞાન એટલે હું આત્મા છું ને સમ્યક દ્રષ્ટિ એટલે આ જગત કુદરતી કાનૂનથી ચાલે છે તેને સમજવું. આ બે વસ્તુ જો તમને સમજાઈ ગઈ, પેલું નિશ્ચય રૂપે સમજવાનું છે આત્મા, અને આ જગત છે એ સિદ્ધાંતથી સમજવાનું છે, શ્રદ્ધાથી નહીં.
વ્યવહાર.
એટલે જગત જો સિદ્ધાંતથી સમજાઈ ગયું તો આત્માની અનુભૂતિ પાકી. આત્મા અનુભવવા જશો તો you are fail, કારણ કે ફસાયા આત્મામાં નથી, જગતમાં છે. નીકળવાનું ક્યાંથી છે? જગતમાંથી.
તો ક્ષાયક સમકિત ક્યાં આવ્યું?
કે કહું કહું. અને જગતમાં કેમ ફસાયા છે? અજ્ઞાનતાથી.
અજ્ઞાન.
બરાબર છે? હવે સમકિત, સ્વયંક્ષમ સમકિત અને સહાયક સમકિત. સમકિતનો મતલબ હું કોણ છું એનું ભાન થાય, જગત કયા આધારે ચાલે છે એનું ભાન થાય, બેઝિક ફંડામેન્ટલ. ત્યારથી ને સમ્યક દર્શન કહેવાય, સમ્યક દ્રષ્ટિ કહેવાય. એ સમ્યક દ્રષ્ટિ પછી પુરુષાર્થમાં મૂકે. શેના મૂકે? પુરુષાર્થમાં. ત્યારે એને ઉપશમ સમકિત થાય, એટલે કેટલીક વાર રહે અને કેટલીક વાર અવેરનેસ ના રહે. ના રહે એટલે એને ઉપશમ કહેવાય. ક્ષય ઉપશમ, ક્ષય એટલે રહે છે, નથી રહેતું, રહે છે, નથી રહેતું. ખ્યાલ આવે ને? એટલે સમકિત ક્ષયોપશમ પ્રાપ્ત થાય ત્યારે એને સમકિત કહેવાય. પુરુષાર્થમાં પછી એને ક્ષયોપશમ કહેવાય. અને પુરુષાર્થમાંથી પાસ થઈ ગયો, સિદ્ધ થઈ ગયું તો સહાયક છે, પછી જાય નહીં.
નહીં.
અને સહાયક થઈ ગયું એટલે કે હું કોણ છું તે જાણી લીધું અને આ જગત કયા આધારે છે આખું સમજાઈ ગયું, એટલે એને કેવળ દર્શન થઈ ગયું, પણ કેવળ જ્ઞાન ના થયું. શું થયું? કેવળ.
દર્શન.
Now they know and they realize the universal truth. So no blame and claim to the other person in any circumstances. It is to be called a રાગ દ્વેષ રહિત દશા, વિતરાગ દશા. સમજાઈ ગયું? ત્યાર પછી જેને કેવળ દર્શન થાય એને કેવળ જ્ઞાનનું બીજ ઓટો મોડ છે. કેવળ જ્ઞાનના બીજ માટે પાપ પુણ્યની જરૂર નથી. કેવળ જ્ઞાનના બીજ માટે અજ્ઞાનનો નાશ થવો જોઈએ, અને અજ્ઞાનનું નામ કેવળ દર્શન.
અને અજ્ઞાનનો નાશ થાય.
અજ્ઞાન નાશ થઈ ગયો is equal to કેવળ દર્શન. હવે આ જગતમાં તમને કોઈ જગ્યાએ કન્ફ્યુઝન, પઝલ નથી.
નથી.
એટલે આ સ્થિતિ ઉત્પન્ન થાય એટલે કેવળ જ્ઞાનનું બીજ ઓટો મોડથી થઈ જાય. એમાં તમારે પાપ પુણ્યની જરૂર નથી, કારણ કે કેવળ અજ્ઞાન ખલાસ થઈ ગયું તો હવે કયું બીજ પડે? કેવળ જ્ઞાનનું. પણ જે અવતારમાં કેવળ જ્ઞાનનું બીજ પડે એ અવતારમાં કેવળ જ્ઞાન થાય નહીં. The law of nature says, જે અવતારમાં બીજ હોય એ અવતારમાં ફળ ના હોય, અને જે અવતારમાં ફળ મળે એ અવતારમાં બીજ નાખેલું હોય નહીં. આ યુનિવર્સલ ટ્રુથ છે. શું છે? આ રિલીજિયસ ટ્રુથ નથી. સમજાય છે? હવે આગળ તો કે પછી આ અવતારમાં મેં બીજ નાખ્યું તો ત્રણ અવતાર પણ કેમ થાય? તો કે છે કે આ કેવળ જ્ઞાનનું બીજ નાખતા પહેલા મેં જેટલા બીજ નાખ્યા હોય એના ફળ મારે ભોગવી લેવા પડે.
ઓકે.
એટલે કે એક મનુષ્ય ભાવમાં જન્મ લીધા પછી મનુષ્ય ઓછામાં ઓછું એક બર્થનું કર્મ બાંધે છે. ઓછામાં ઓછું કેટલું? એક બર્થનું. અને મેક્સિમમ એક જ મનુષ્ય ભાવમાં 8 બર્થના કર્મ બાંધી શકે છે. કેટલા? 8. 8. 8.
તો આ ત્યારે
8 જન્મ મરણના કર્મ બાંધી શકે છે. કે મનુષ્ય ભાવની અંદર કોઈ પણ જીવ ઓછામાં ઓછો એક ભાવનું કર્મ બાંધે અથવા તો 8 ભાવના. 8 ભાવથી વધારે કોઈ બાંધી ના શકે. અને જેટલા ભાવના કર્મો બાંધે એક એનો છેલ્લામાં છેલ્લો અવતાર મનુષ્ય ભાવ હોય જ. શું કીધું?
ઓ
એક બર્થનું કર્મ બાંધે તો નેક્સ્ટ બર્થ હ્યુમન લાઈફ હોય. 4 બર્થના કર્મ બાંધે તો ચોથો અવતાર મનુષ્યનો હોય, અને 8 બર્થના કર્મ બાંધે તો આઠમો ભાવ મનુષ્યનો હોય જ. શું કીધું?
હોય જ.
હોય જ. એટલે there is no option એમ. આ મેક્સિમમ ને મિનિમમ કહી દીધું મેં, મિનિમમ એન્ડ મેક્સિમમ. હવે માનો કે મને કેવળ દર્શન થઈ ગયું અને કેવળ જ્ઞાનનું બીજે પડી ગયું, એ પહેલા જે મેં કર્મો બાંધ્યા હોય એને ભોગવ્યા વગર છૂટકો, પણ તેથી મારું કેવળ દર્શનમાં વધઘટ થવાની નથી.
નથી.
It is a only karma of suffering without પુરુષાર્થ. શું કીધું?
વિધાઉટ.
કારણ કે રિઝલ્ટ હે શું
અઘાતી છે, ખાલી અઘાતી, ખાલી અઘાતી જ કર્મો રે.
યા. અને મોટે ભાગે મનુષ્ય ભાવમાં કેવળ દર્શન થયા પછી, કેવળ જ્ઞાનનું બીજ નાખ્યા પછી મોટે ભાગે ક્યાં દેવલોકમાં જાય, ક્યાં પશુ યોનિમાં જાય અને ક્યાં નરક યોનિમાં જાય, જ્યાં પુરુષાર્થ કરવાની સ્વતંત્રતા નથી, માત્ર પરિણામ ભોગવવાનું છે. શું ભોગવવાનું છે? સમજાય છે? નરગતિમાં જાય, નેક્સ્ટ બર્થમાં પાછો તીર્થંકર થઈ જાય.
એટલે એ તો ત્યાં રિઝલ્ટ છે, ત્યાં એક્ઝામ નથી. એક્ઝામ તો એન્ડ આવી ગયો, કેવળ જ્ઞાનનું બીજ પડી ગયું એટલે. પણ જે એક્ઝામ આપી છે એ તો ભોગવવું પડશે ને. હવે એને પુરુષાર્થ કરવાનું બાકી નથી, અજ્ઞાન ખલાસ થઈ ગયું એટલે બીજ પડ્યું. એટલે છેલ્લા વર્ષમાં જ્યારે એનો જન્મ થાય છે મનુષ્ય ભાવમાં, ત્યારે માતાના ગર્ભમાંથી જ એને સ્પષ્ટ વેદન હોય છે. શું હોય છે? It's not require any kind of પુરુષાર્થ. આત્માનો સ્પષ્ટ અનુભવ માતાના ગર્ભમાંથી. અને છેલ્લા બર્થમાં જે પુરુષાર્થ કરનારો ભાગ છે, પ્રતિષ્ઠિત આત્મા, એનું અસ્તિત્વ હોતું નથી. And it is not required to. એટલે એનું બાહ્ય જીવન એ રિઝલ્ટ છે. એ જેવું બાહ્ય જીવનનો એન્ડ થાય એટલે આત્મા ક્યાં જાય? મોક્ષે જાય. સમજાય છે? આવી રીતે આખું આ બંધાય છે.